સિહોર સોનગઢ નજીક આવેલ રમણીય સ્થળ કાઠાળી મેલડીમાના મંદિરે શ્રદ્ધાળુઓ પુનમ ભરે છે અને માતાજીના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવે છે.
જય માતાજી. દરેક ભાવિક ભક્તજનોને વિનમ્ર જય માતાજી. આપ નિહાળી રહ્યા છો ભગવતી શ્રી કાઠાળી મેલડી માતાજીનું અતિ પ્રાચીન મંદિર સોનગઢ સમીપે એકલિયા મહાદેવના કિનારા પાસે કાઠાળી મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર અતિ પૌરાણિક અને વર્ષો જૂનું છે. અહીં એકસો આઠ સભ્યોનું સમૂહ જૂથ, સભ્ય સમુદાય, સેવક સમુદાયનું જૂથ રહેલું છે. તે તમામ સેવક સંચાલન કરે છે. આ મંદિરમાં દર પૂનમ ઉજવવામાં આવે છે તથા મા ભગવતીનો પ્રાગટોત્સવ દિવસ તારીખ ચોવીસ બે, દર વર્ષે તારીખ ચોવીસ બે આપ અચૂક યાદ રાખજો, તે ઉજવવામાં આવે છે. ત્યારે ડાક ડમરૂનો તથા બીજા બધા ઘણા બધા ભવ્ય પ્રોગ્રામોનું આયોજન કરેલું હોય છે. આ મંદિરમાં દર વર્ષે માતાજીનો માંડવાનું પણ આયોજન થયેલું હોય છે. ત્યારે લગભગ પંદરથી વીસ હજાર જેવી જનમેદની વિશાળ સમુદાયમાં ભેગી થતી હોય છે. આપ નિહાળી રહ્યા છો અદ્ભુત દ્રશ્યો. અહીં લગભગ સાડી સાતસો આસપાસ નાના મોટા વૃક્ષો તમને દ્રશ્યમાન થાય છે. તેમાં પીપળા, લીમડા, આંબા, ઉમરા, બીલીપત્રનું ઝાડ તેવા અનેક ઝાડો આપને ઓક્સિજન વાયુ પ્રદાન કરે છે. અહીં મંદિરમાં નવરાત્રિનું અતિ ભવ્ય આયોજન થતું હોય છે. નવરાત્રિના નવે નવ દિવસ માતાજીના આંગણે રાસ ગરબાની રમઝટ બોલતી હોય છે. મંદિરમાં ખૂબ જ એક જીવદયાનું કાર્ય થઈ રહ્યું છે. રોજ એકથી બે કટ્ટા જુવાર કબૂતરને ચણ નાખવામાં આવે છે. અસંખ્ય પક્ષીઓ ભોજન પ્રસાદનો લાભ લે છે.
આ મંદિરમાં લગભગ એક હજાર આસપાસ માણસોની વાસણ તથા તપેલા તપેલી વાસણ કા આપણે કાચું સીધું લઈને આવવાનું અને રસોઈની વ્યવસ્થાના વાસણો ઉપલબ્ધ છે. માતાજીની કૃપાથી અહીં દરેક ભાવિક ભક્તજનોની શ્રદ્ધા પરિપૂર્ણ થાય છે. જય માતાજી. ચોક્કસ આપ લોકો અવશ્ય લાભ લેજો અને માતાજીના દર્શને પધારજો તેવી અમારા એકસો આઠ સભ્ય સેવક સમુદાય વતી આપ સર્વે શ્રોતાજનોને અમારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
અહીં કાઠાળી મેલડી માતાજીનું મંદિર સોનગઢથી પાલીતાણા રોડ ઉપર ત્રણ કિલોમીટર પાલીતાણા ચોકડીથી પાલીતાણા રોડ ઉપર તમે વસો ત્યાંથી કાઠાળી મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક જગ્યા છે. ડાબા હાથ બાજુ સરસ મજાનો પથ્થરનો ગેટ છે. એની બાજુમાં આરસીસી રોડથી પાંચસો મીટર અંદર આવો એટલે અતિ પૌરાણિક જગ્યામાં માતાજીનું મંદિર વસેલું છે. અહીં દર પૂનમની ઉજવણી કરવામાં આવે છે અને તેમાં લગભગ સાતસોથી આઠસો માણસ ભોજન પ્રસાદનો લાભ લેતા હોય છે. કબૂતરને આખા દિવસમાં બે વખત ઝાર આપવામાં આવે છે અને રોજ એકથી બે કટ્ટા જુવાર કબૂતરને નીરવામાં આવે છે. દર ચોવીસ બે માતાજીનો પ્રાગટોત્સવ દિવસ ઉજવવામાં આવે છે અને ત્યારે લગભગ પાંચથી દસ હજાર માણસોની સંખ્યા અહીં આવતી હોય છે અને આજુબાજુના લગભગ દસથી પંદર ગામના સેવકો અહીં લાભ લેતા હોય છે. અહીં લગભગ લીમડા, પીપળા, નાના મોટા વૃક્ષો ટોટલ મળીને સાડી સાતસો વૃક્ષો આસપાસ સંખ્યા છે વૃક્ષોની. અહીં સરસ મજાનું એકલિયા મહાદેવનું તળાવ, એના કાંઠે બિરાજમાન છે માતાજીનું મંદિર, ભવ્ય મંદિર. અને અહીં ડાક ડમરૂનું પણ આયોજન થતું હોય છે દર વર્ષે અને ત્યારે પણ ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ લાભ લેતા હોય છે. બસ એક જ અમારી આસ્થા છે કે આ મંદિર ભવિષ્યમાં ખૂબ જ પ્રગતિના પંથે રહે અને આપ સૌનો સાથ સહકાર અને સેવા મળતી રહે તેવી વિનંતી સહ જય માતાજી.
તમારે રહેવાનું છે.
હા, પણ આજે શોરૂમ જ બંધ છે ને હું શોરૂમ બધું બે ત્રણ જેવું છે. હું ફર્નિચર કરું ચાલુ છે. તો એ હવે છે ને કાલ હું તમને ફોન કરાવું. આજ બંધ. હા, હલો. હા હા, એ હા.
આજે પૂનમના દિવસે કાઠાળા મેલડીમાં ધામ આપણે ભેગા થયા છીએ અને આપ શંખનાદમાંથી આપ પધાર્યા અને આજે આપ અમારી સાથે રહ્યા અને અમને જે કાંઈ અનુભવ હતું એ તમે પૂછો છો, તો મારા પોતાના અનુભવ પ્રમાણે આજથી પાંત્રીસ વર્ષ પહેલાં બાજુમાં નદી અને તળાવ છે, એમાં હું પોતે વેકરો ભરવા ટ્રેક્ટર મારું આવતું. એ વખતે રસ્તો આગળ હતો, મંદિર અંદર હતું, મોટા મોટી જાળી ઝાંખરા હતા. આપણે દર્શને આવવું હોય તોય તે પણ આપણે કેડી ગોતી ગોતીને જવાનું હતું. પણ સાહેબ, આપના આજ કહેતા મને ખુશી એ અનુભવું છું કે આજે ત્રીસ વર્ષની અંદર ધીરે ધીરે કરતો વિકાસ અમારી આ કમિટીએ કર્યો છે. એકસો આઠ માણસ અમારા જનસંખ્યા છે કમિટીમાં. એમાં એ બધા દ્વારા જે કાંઈ વિચારો માતાજી આપતા હશે, અગર તો એના વિચારો આવતા હશે, એ પ્રમાણે આ વિકાસ થઈ રહ્યો છે. આજે સાહેબ અહીંયા ઘડીક પહેલાં જ વાત થઈ એમ, આંબા છે, નાળિયેરી છે, બીજા લીમડા છે, ઉમરા છે, પાંચસો સાતસો વૃક્ષો જે આપણે વન મહોત્સવ કરીએ અને વનમાં બધા કરે છે, પણ એની માલપા ક્યારેક જાય ત્યારે વનમાં ખાલી નામ જ હોય છે અને બોર્ડ એકમાં હોય છે. પણ અહીંયા દર્શનીય પુરાવા સાથે ઝાડ ઊભા છે, મોટા મહાકાય વડલા જેવા. તેમજ અહીંયા ભાગવત કથા પણ આયોજન એક બે વખત થયેલું છે. એમાં હજારોની સંખ્યામાં, અને આમ આંકડો બોલો તો દસ દસ હજાર માણસો સપ્તાહમાં થતું હતું. ત્રણ ચાર વખત તો અહીં ડાક ડમરૂના કાર્યક્રમ થયા છે નજીકમાં, તો એની બાજુમાં પંદર પંદર હજાર માણસો આવતા હોય છે અને નામી કલાકારો આવતા હોય છે બધાના ભક્તિભાવ સાથે. પણ અને ઠેઠ રોડ પાલીતાણા સોનગઢ રોડથી સિમેન્ટ રોડ અહીં સુધી થયો, ગેટ પણ ઊભો થયો, બીજી વ્યવસ્થા અહીંયા પણ સરસ મજાની થઈ, ફુવારા પણ લાગી ગયા છે. અને હાવ આસ્થા તરીકે કે ભાવના તરીકે વાત કરીએ આપણે તો સાહેબ અહીંયા જે આયોજકો પાંચ સાત જણા છે એ પોતે વિચાર કરે કે એને વિચાર આવતો હોય અને પૈસા તો હોય નહીં એની પાસે, એ પછી પાકી વાત છે, પૈસા વધતા નથી. એટલે એ વિચાર કરે કે આ સાહેબ કોઈને કોઈ માણસ આવે છે અને તરતો તરત એ વસ્તુનો કંઈને પણ દાન મળી જાય છે, અગર તો એ વસ્તુ એનું પૂરું થઈ જાય છે. એટલે અહીંયા જાગૃત માતાજી થયા છે અને આ જગ્યા ઉપર એટલું બધું ગુરુત્વાકર્ષણ અત્યારે તપ કે આ લોકોની સેવાનું થયું હોય કે માણસ પાંચ દસ મિનિટ પૂરતો નક્કી કરીને આવે કે હાલો દસેક મિનિટ પછી નીકળી જવું છે, તો સાહેબ પાંચ કલાક અડધો કલાક એ જઈ શકતો નથી, એટલો એને આકર્ષણથી ખેંચી રાખે છે ગુરુત્વાકર્ષણ. એટલે હજી એ તે પણ આ આયોજન શરૂ છે અને એને આગળ લઈ જવા માટે આ લોકોની પૂરી ઓલી છે. તો બસ એટલે પછી મારી પોતાની જે માહિતી હતી મારી પાસે જે અનુભવેલી એ આપની પાસે રજૂ કરું છું. બાકી માતાજીના શરણોમાં વંદન. આપ પણ જે કંઈ અમને સેવા આપો છો એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.